Porbandar શહેરની રળિયામણી ચોપાટી હાલ ઉનાળા સિઝનમાં પ્રવાસીઓ ટાઢક અનુભવવા આવતા હોય છે. હાલ વેકેશનના સમયગાળામાં બહારથી આવતા પ્રવાસીઓ દરિયામાં સ્નાન કરી પરિવાર સાથે આનંદ માણતા નજરે પડે છે, પરંતુ પોરબંદર આખી ચોપાટી પર પ્રવાસીઓ માટે પાણી વ્યવસ્થા નામે મીંડું છે, કારણે ચોપાટી પર પાણીના પરબો ખાલી છે. ચોપાટી શૌચાલય બાજુ આવેલ પાણી પરબ ખાલી છે. આ ઉપરાંત ચોપાટી પર જગ્યાએ પાણીના પરબો ઊભા કરવામાં આવે તેવી માંગ છે. એક તરફ પોરબંદરને અનિયમિત પાણી મળી રહ્યું છે, પાલિકા તંત્ર પાણી વિતરણ વ્યવસ્થા પર નિષ્ફળ ગયું હોય તેવા આક્ષેપો થઈ રહ્યા છે. પોરબંદરના સામાજિક કાર્યકર દિલીપભાઈ મસરૂએ જણાવ્યું હતું કે પાલિકા તંત્રની બેદરકારીના કારણે આજે પ્રવાસીઓને વેચાતું પાણી લેવા મજબૂર થયા છે. પાલિકાએ પાણીના પરબો તાત્કાલિક ભરવા જોઈએ, ઉપરાંત નવા પરબો ચોપાટી પર ઊભા કરવા માંગ કરવામાં આવે છે. તો બીજી તરફ પોરબંદરના સેવાભાવી યુવાન નિશાંત બડે પોરબંદરની ચોપાટી પર નવા પાણીના પરબો ઊભા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવે છે.
ઓકે.
પોરબંદર શહેરની રમણીય ચોપાટી ખાતે મોટી સંખ્યામાં પર્યટકો અને પ્રવાસીઓ હાલમાં વેકેશનનો સમય હોવાથી ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવે છે. તેમજ પોરબંદરના સ્થાનિક લોકો પણ મોટી સંખ્યામાં ચોપાટીએ આ ગરમીથી રાહત મેળવવા આવે છે. પરંતુ અહીંયા પીવાના પાણીની પ્રાથમિક સુવિધા નગરપાલિકા દ્વારા આપવામાં આવેલ નથી, જેને કારણે લોકોને ખૂબ જ હેરાનગતિ થાય છે અને 20-20 રૂપિયાની બોટલ પીવાના પાણીની વેચાતી લેવી પડે છે. એક બાજુ ગુજરાત સરકાર અને આરોગ્ય વિભાગ મોટી મોટી જાહેરાતો કરે છે કે વારંવાર ઉનાળાના કારણે પાણી પીઓ, પરંતુ ચોપાટી ખાતે પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોવાથી લોકો આ બોટલ ખરીદવા માટે મજબૂર બને છે. જેથી નગરપાલિકાનું તંત્ર વહેલી તકે અહીંયા પીવાના પાણીની વ્યવસ્થા કરે એ નાગરિકોના હિતમાં ખૂબ જ જરૂરી છે.